મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, અત્યારે હું તમને મિની દ્વારકાની અંદર લઈને આવ્યો છું. તમે ઉપર નામ દેખાતું છે કટાવધામ, ભાભરની અંદર આવેલું છે મિની દ્વારકા. ત્યાં શ્રીરામ ભગવાન અને વિશ્વકર્મા માતા વિશ્વકર્માનું મંદિર છે. ચાલો હું તમને બતાવું.
તો મિત્રો, અહીંયા તમને દેખાતું છે શ્રી કટાવધામ રામજી મંદિર અને વિશ્વકર્મા મંદિર. તો મંદિરનો ગેટ જ એકદમ કેવો ભવ્ય અને વિશાળ છે અને એકદમ સરસ મજાનો ગેટ છે. તો મંદિર પણ અંદરથી કેવું સરસ મજાનું હશે.
તો મિત્રો, અહીંયા તમે જુઓ, એનો પ્રવેશ દ્વાર પણ એકદમ કેવો સરસ મજાનો અહીંયા કને બનાવેલો છે. તો સામે મિત્રો, આ જો તમે અહીંયા કને કેવું સરસ મજાનું એકદમ મંદિર બનાવેલું છે માતાજી ભગવાનનું. ત્યાં બે ભગવાન છે સાક્ષાત, એક છે શ્રીરામ ભગવાન અને બીજું છે વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. શૂટિંગ માટેનો કદાચ ફક્ત મનાઈ છે, પરંતુ એ તમને બતાવી દઉં. તો જો દર્શનનો સમય સવારે નવથી બાર છે અને બપોરે બારથી ચાર છે. મંદિરમાં શાંતિ જાળવી તેમજ વાતો કરવી નહીં. તો મિત્રો, અહીંયા તમે જુઓ, એકદમ કેવો સરસ મજાનો કુમટ, એટલે કે પથ્થરમાંથી કોતરાણી કરીને એકદમ સરસ મજાનું એક એને બનાવેલું છે. તમે જુઓ મિત્રો, કેવું સરસ મજાનું. અને આ વિચારો કે પથ્થરની અંદર કદાચ કોઈ જગ્યાએ ક્રેક આવી ગયો હોય, તો કદાચ કોઈ પથ્થર તૂટી ગયો હોય, તો એને આખો ફરીથી નવો બનાવવામાં આવે છે. તો આના માટે ઘણી બધી મહેનત જોઈએ છે. તમે જુઓ,
તો મિત્રો, સામે તમે જુઓ શ્રી રામ ભગવાન અને સીતા માતા છે, તેના તમે દર્શન કરી લો. અને આવા અદ્ભુત દર્શન કરવા તો ક્યારે ભાગ્યે જ મળતું છે.
તો આ સાઈડ છે આપણે વિશ્વકર્માનું મંદિર છે, તમે જોઈ લો. અને હનુમાન દાદા છે અને સામે છે આપણા ગણપતિ દાદા. તો મિત્રો, અહીંયા પ્રસાદ આપી રહ્યા છે. શું નામ છે બાબુ તમારું? બાબુભાઈ. તો જો મિત્રો, અહીંયા પ્રસાદની અંદર મોહનથાળ આપે છે લોકોને.
હા, આવી જાઓ.
તો આ મંદિરની કંઈ ખાસિયત વિશે જણાવશો? મંદિરની કોઈ ખાસિયત વિશે
હસનજી તો કાકીજી મહારાજનો બહુ પ્રભાવ છે. મોટું મંદિર રામજી મંદિરનું તપોભૂમિ છે.
થોડું.
કાકીજી મહારાજને તળાવની પાળ ઉપર ખાલી એક આંબલીના નીચે તપ કરેલું, બરાબર આજથી એકસો એંસી વર્ષ બસો વર્ષ લગભગ પહેલાં.
હમ હા,
અને એ આંબલી વધે ના એમ કે હું ચોટી ક્યાં બાંધી, વધતી હતી એટલે એની આંબલી વધતી વધતી એની એ સ્થિતિમાં આજે પણ છે. અને ત્યાં ચોટી બાંધીને કાકીજી મહારાજ તપ કરતા હતા અને એમને આ તપોભૂમિ છે. અને પછી તો આ બધું વિકાસ થયો એનો.
Okay okay. તો મિત્રો, બાપુએ જે રીતે વાત કરી કે એક આંબલી છે કે જે પોતાની ચોટીની અંદર બાંધી હતી અને તે હજી સુધી વધતી જ નથી, તો એ તમે આંબલી પણ બતાવું. તો મિત્રો, અહીંયા તમે જુઓ કેવું સરસ મજાનું પથ્થરમાંથી કોતરાણી કરીને બનાવેલું આ મંદિર છે. શ્રી રામ ભગવાનનું મંદિર છે અને વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. તો મિત્રો, જે આંબલી છે તે આંબલી લગભગ દોઢસો વર્ષ જૂની છે અને તે હજી સુધી એકની એક સ્થિતિમાં છે અને તે ના વધી છે ના ઘટી છે, એકની એક જ સ્થિતિમાં જ છે હજી સુધી. ભગવાનનો એવો સારો એવો પ્રકોપ કહેવાય કે જે હજી સુધી આંબલી વધી નથી, કારણ કે જો વર્ષે ને વર્ષે ગમે એવા વૃક્ષો હોય તો વધતા જ હોય છે, પરંતુ આ એક એવી પ્રકારની આંબલી છે કે જે વધતી જ નથી. તો મિત્રો, આ છે મંદિર માટેનો આટલો આપણે બ્લોગ શૂટિંગ કર્યો, તમે અહીંયા જોઈ લો. સરસ મજાની પથ્થરની અંદર કોતરાણી કરીને એકદમ બનાવેલો છે. મેં તમને પહેલાં વાત કરી કે કદાચ મંદિરની અંદર જો કદાચ એટલે આ પથ્થરની અંદર કદાચ અહીંયા કને શિલ્પકારે આ રીતે બનાવતા કદાચ કોઈ પથ્થર તૂટી જાય, જેમ કે આ પથ્થર છે, કદાચ પથ્થર તૂટી જાય તો આખો પથ્થર ફરીથી નવો બનાવવામાં આવે છે અને ઘણી બધી મહેનતના કારણે અત્યારે આ મંદિર આપણે શક્ય બન્યું છે. તો મિત્રો, અમે તમને બતાવી દઉં મંદિરનું એકદમ સરસ મજાનું લુક. મિત્રો, આને આપણે મિની દ્વારકા પણ કહી શકીએ છીએ અને શ્રીરામ ભગવાન અને વિશ્વકર્મા ભગવાનનું મંદિર આપે આવેલું છે. અને મિત્રો, અહીંયા કને તમને જો આવવું હોય તો તમારે ભાભર થઈ અને કટાવ ધામની અંદર આવવું પડશે. ત્યાં આપણને તમે ત્યાં આવશો એટલે કટાવ ગામની અંદર તમને કટાવ ધામ જોવા મળશે, ત્યાં મંદિર આવેલું છે, તમે દર્શન કરવા માટે આવો તો. અને મિત્રો, અહીંયા કને એટલી જાદી અત્યારે ભીડ નથી, કારણ કે અત્યારે અમે આવેલા છીએ, પ્રવાસની અંદર આવેલા હતા કોલેજ તરફથી. મિત્રો, તમે અહીંયા કને પૂનમના દિવસે કે કોઈ જગ્યાએ મેળો હોય તમે આવો તો અહીંયા કને લાખો માણસો દર્શન કરવા માટે આવે છે. એટલે મિત્રો, ચલો હું તમને આંબલી પણ બતાવું કે કેવી આંબલી છે જે હજી સુધી વધી જ નથી. તો ચાલો મિત્રો, તમે બતાવો, તમે મંદિર જુઓ. અને મંદિરની પેલી સાઈડ છે અહીંયા કને સરસ મજાનું ખેતર છે. અને તમે જો અહીંયા કને કોઈને બધા ફોટો વગેરે શૂટ, જો ફોટો બીજો કંઈ કોઈને પાડવો હોય તો એના માટે તમે અહીંયા કને સારું એવું ફૂલડા, પહેલાં અહીંયા ફૂલ હતા, અમે કાલે આવ્યા ત્યારે, અત્યારે ફૂલ નથી, લગભગ તોડીને લઈ લીધા છે ભગવાનને ચડાવવા માટે. સારું એવું સરસ મજાનું મંદિર છે. ચાલો મિત્રો, તમને આંબલી પણ બતાવું. મિત્રો, અહીંયા કને હનુમાનજી અને સીતા માતાનો અહીંયા કને તમને ફોટો સરસ મજાનો દેખાતો છે. જ્યારે હનુમાન ભગવાન સીતા માતાની એટલે કે રામ ભગવાનની વીંટી લઈને સીતા માતાને આપવા આવ્યા હતા ત્યારે આ ફોટો એ દર્શાવે છે. આ છે લંકા છે સામે સોનાની, અને આ છે સરસ મજાનું મંદિર છે, તમે જોઈ લો એકદમ સરસ મજાનું શિલ્પથી એકદમ બનાવેલું છે, એકદમ પથ્થરથી બનાવેલું આ મંદિર છે.
મિત્રો, અહીંયા કને તમે જો આ મોટો એક અહીંયા એક, બે અને અહીંયા ત્રણ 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 પંખા અહીંયા લગાવેલા છે, ટેપ લગાવેલા છે અને અહીંયા ચોવીસ કલાક આરતી એટલે કે આમ ભજન એવું બધું વગાડતા હોય છે. અને સવારના અમે પાંચ વાગે ઉઠ્યા ને ત્યારથી કરીને અત્યાર સુધી હજી સુધી માતા એટલે ભગવાનના ભજન ચાલી રહ્યા છે, તમને સંભળાતું નહીં હોય. અને મિત્રો જુઓ, અહીંયા કાને તમને દેખાતું છે શ્રી મથુરા દાસજી મહારાજ અને શ્રી ખાખીજી મહારાજની માળા અહીંયા કને તમે જોઈ લો. અને જે ખાખીજી મહારાજ જે પ્રમાણે બાપુએ વાત કરી કે ખાખીજી મહારાજે એ આંબલીને પોતાની ચોટી સાથે બાંધી દીધી હતી અને ત્યારથી લઈને હજી સુધી એ આંબલી એવી ને એવી જ છે, ગતું પણ એટલે કે જરાક પણ મોટી નથી થઈ. તો ચાલો મિત્રો, તમને આંબલી પણ બતાવું.
તો મિત્રો, હું જે આંબલીની વાત કરતો હતો તે આ જ આંબલી છે જે ખાખીજી મહારાજે પોતાની ચોટી ઉપર બાંધી હતી અને તે હજી સુધી તે વધી નથી. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.